નગરપાલિકાના પ્રમુખ બિપિન લીંબાણી સામે અવિશ્વાસનો પ્રસ્તાવ રખાયો ભાજપના જ નગરપાલિકાના સત્તર સદસ્યો દ્વારા લેખિતમાં કરાય રજૂઆત આવશ્યક સેવાઓ સિવાય તમામ ખર્ચ અટકાવી દેવાની માંગ પણ કરવામાં આવી અમરેલી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને વર્તમાન સદસ્ય કાળુભાઈ પાનસુરિયાના નેતૃત્વ હેઠળ આપવામાં આવ્યું આવેદનપત્ર નગરપાલિકાના ભાજપના જ એવા બે જૂથો આવ્યા ભાજપ વિરુદ્ધ ભાજપની નગર પ્રમુખ પોતાની મનમાની ચલાવતા હોય દર મહિને પાલિકામાં બોલાવવાનો હોય છે પરંતુ પ્રમુખ પોતાની જો હુકમી વાપરી ટાઈમ સર બોર્ડ પણ બોલાવતા નથી એવા લાગ્યા આક્ષેપો આથી ભાજપના જ નગરપાલિકાના અમુક અમુક સદસ્યો નારાજ ભાજપના નગરપાલિકાના સદસ્યો દ્વારા કલેક્ટર અને ચીફ ઓફિસર માટેનું લેખિત પત્ર સોંપ્યું ભાજપ શાસિત નગરપાલિકામાં કડાકા ભડાકા નગરપાલિકામાં નવા જૂનીના એંધાણ ભાજપ શાસિત અમરેલી નગરપાલિકાના રાજકારણમાં શિયાળાની કડકડતી ટાઈડ વસાળે પણ ગરમાવો આવ્યાનું જોવા મળી રહ્યું છે અમારો કાર્યક્રમ ગત નગરપાલિકાનો બોર્ડ જે સત્તર દસે બોલાવેલો હતો તે એક દિવસ અગાઉ કોઈ કારણ આપ્યા વગર બે ગેરબંધારણીય રીતે મુલતવી રાખવામાં આવ્યું હતું જેથી કરીને એને ખ્યાલ હતો કે બોર્ડ લઘુમતીમાં છે સભ્યોનો વિરોધ હતો એને ખ્યાલ આવતા બોર્ડ એક દિવસ અગાઉ જ મુલતવી રાખી અને એક તો નિયમ અનુસાર તરત જ અઠવાડિયાની અંદર બોર્ડ બોલાવવું જોઈએ એ બોર્ડ એને આજ દિન સુધી એટલે એક દોઢ મહિના સુધી બોલાવેલ નથી તો વગર કારો ફક્ત કારોબારીની સંબંધથી પોતપોતાની રીતે મનસ્વી રીતે જે વહીવટ ચાલુ છે એ અમારા સભ્યોનો તમામ સભ્યોનો વિરોધ છે આજે અમે લેટર કલેક્ટરશ્રીએ અમરેલીને દેવા આવ્યા હતા ચીફ ઓફિસરશ્રીએ અમરેલીને પણ અમે આપેલો છે અને આવતીકાલે અમે પ્રાદેશિક કમિશનર ભાવનગરને પણ અમે આપવા જઈ રહ્યા છીએ આવશ્યક સિવાય કોઈ ખર્ચ કરવો નહીં

ત્યારથી એની કાયદેસરતા ચકાસી અને એના કાયદાકીય જે નિયત આપણને જે પિરિયડ હોય છે એ પિરિયડની અંદર સભા બોલાવવાની કાર્યવાહી પ્રમુખશ્રી દ્વારા કરવાની થતી હોય છે કેટલા સમયે બોર્ડ બોલાવવાનું વિશે એ કાયદેસર જો નોટિસ અમને પ્રાપ્ત થયેલી હોય તો એ પ્રમુખશ્રી દ્વારા પંદર દિવસમાં એની બેઠક બોલાવવાની થતી હોય છે અને આજે અવિશ્વાસની દરખાસ્ત મળી છે કાયદેસર પ્રક્રિયા અને આ દલીલ મળી છે તો કે એ હજુ અમારા ચકાસણી હેઠળ છે એટલે આ બે દિવસમાં એની ચકાસણી પૂર્ણ થશે નિયમ મુજબ અવિશ્વાસની દરખાસ્તમાં બહુમતી સભ્યોને શું કાયદો કહે અવિશ્વાસની દરખાસ્ત નગરપાલિકાના એક તૃતીયાંશ સભ્યશ્રીઓ મારફતે મળતી હોય છે અને જો એટલી સંખ્યામાં એમની પાસે હોય તો દરખાસ્ત દાખલ કરવામાં આવતી હોય અને અગાઉ પ્રમુખ એવું કીધું હતું કે આ વિશ્વાસ ખાસ સામાન્ય સભા મળે તો જ મૂકી શકાય બીજે જગ્યાએ મૂકી શકાય નહીં એવું કાંઈ હોય છે જોગવાઈ કાયદામાં નહીં કાયદામાં એવી જોગવાઈ નથી કે અવિશ્વાસની દરખાસ્ત માટે સભા બનાવવી પડતી